વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ચોરોએ આપી પોલીસને ચેલેન્જ કે જ્યાં અલકાપુરી પોશ વિસ્તારને કર્યો ટાર્ગેટ, કે જ્યાં જ્વેલર્સ દુકાનમાંથી ચોરી કરી અને ચોરી ફરાર થઈ ગયા હતા. ત્યારે આઈપીએસ અધિકારીએ વસવાટ કરે છે તે જ વિસ્તારમાં ચોરી કરી ચોર પલાયન થઈ ગયા. જ્યાં ચોરી કરી અને બિંદાસપણે જે પલાયન થયા હતા, ત્યારે અગાઉ પણ જે ઓફિસર્સના જે ફ્લેટમાં પણ તાળા તૂટવાની ઘટના બની હતી. હજુ સુધી ચોર પણ પોલીસ પકડથી દૂર છે. ત્યારે જે સંસ્કારી નગરી વડોદરામાં જે ચોરોએ પોલીસને ચેલેન્જ આપી છે, અલકાપુરી પોશ વિસ્તાર છે ત્યાં ટાર્ગેટ કર્યો હતો, જ્યાં જ્વેલર્સની દુકાનમાંથી ચોરી કરી ચોર ફરાર થઈ ગયા. ત્યારે આઈપીએસ અધિકારીઓ વસવાટ કરે છે તે જ વિસ્તારમાં ચોરીને અંજામ આપી અને પલાયન થયા. ત્યારે અગાઉ પણ ઓફિસર્સના ફ્લેટના તાળા તૂટવાની ઘટના બની હતી, જ્યાં હજુ સુધી ચોર પણ પોલીસ પકડથી દૂર છે. ત્યારે ચોરોએ પોલીસને ચેલેન્જ આપી છે.
ગઈકાલ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના સયાજીગંજ પોલીસ સ્ટેશનની હદમાં અલકાપુરી ખાતે બાબુભાઈ જ્વેલર્સ નામની જ્વેલર્સની શોપ આવેલ છે. એમના માલિક જિગ્નેશભાઈ બાબુભાઈ સોની છે, જે હવે પોલીસને જાણ કરેલી કે ગઈકાલ ઓગણત્રીસ ચાર પાંચના સવારના ચાર વાગ્યાના અરસામાં ચાર જેટલા ચોર ઈસમો આવી એમની જ્વેલર્સનું શટર ઊંચું કરી અંદર પ્રવેશી અને અઢાર કેરેટના રોઝ ગોલ્ડના સો ગ્રામ જેટલી મુદ્દામાલ ચોરી કરી લઈ ગયેલ છે. આ ચોરી દરમિયાન વોચમેન, કે જેનું નામ રાજેન્દ્ર પાલ છે, એમણે આ ચોરોનો સામનો કરતા આ ચોરોએ એમના માથાના ભાગે સળીઓ મારી ઈજા પહોંચાડી છે. આ મતલબે સયાજીગંજ પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચી ગયેલી અને આ ઘટના પરત્વે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ઘટનાની ગંભીરતા જોતા તુરંત જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી અને ખાસ આ ચાર ચોર ઈસમો કઈ રીતે આવ્યા અને કઈ દિશામાં ભાગ્યા હતા ત્યાં નાકાબંધી પણ કરવામાં આવેલી, અને જેમાં પ્રાથમિક તપાસમાં પોલીસને એક ઇકો કાર સીસીટીવી ફૂટેજના માધ્યમથી જોવા મળે છે અને આ કાર જે દિશામાં ગઈ છે એ દિશામાં હાલ પોલીસ તપાસ ચાલુ છે. એકંદરે હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી ફૂટેજના માધ્યમથી આ ટીમો કામ કરી રહી છે. ફોરેન્સિક સાયન્સ ઓફિસર્સ, ફિંગરપ્રિન્ટ અને ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી છે અને ઝડપથી ગુનો શોધાઈ જાય એ દિશામાં પોલીસે પ્રયત્નો હાથ